ઇમ્પોર્ટન્સ છે, એટલે એમ્સ કરતાં પણ કદાચ એક વધારે લેવલ ઉપર હાઈ છે.
2026-27નું બજેટ લોકસભા માં આપણી સમક્ષ, એટલે કે સમગ્ર રાષ્ટ્ર સમક્ષ એમના દ્વારા મૂકવામાં આવ્યું. મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકસિત ભારત ની પરિકલ્પના લઈ અને સમગ્ર રાષ્ટ્ર મજબૂતીથી આગળ વધી રહ્યું છે, એને જ ક્યાંક વધુ સાર્થકતા દેવા, મજબૂતી દેવા અને એની માટે એક મજબૂત ગ્રાઉન્ડ ઊભું કરવાની દિશામાં આ આખું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. જે બજેટમાં કોઈ પણ વધારાનું ભારણ કોઈ પણ એવા સેક્ટર ઉપર મૂકવામાં નથી આવ્યું. આપણે સૌ જાણીએ છીએ મુજબ ગયા વર્ષ કરતાં આ વખતના બજેટમાં 53,47,000 કરોડ, એટલે કે 5.5%ના વધારા સાથે આપણી વચ્ચે આ બજેટ મૂકવામાં આવ્યું છે. તો એક બેલેન્સ આવતા દિવસોમાં ખૂબ સારી રીતે કે આપણું મેન્યુફેક્ચરિંગ બધા જ, અને jamnagar સંસદીય ક્ષેત્રની વાત કરું તો એમએસએમઈનું આપણું આ હબ હોય ત્યારે એમએસએમઈ સેક્ટરનું વધુ ને વધુ પોલિસીઝની દ્રષ્ટિથી કેવી રીતે એ લોકોને સહેલું પડે વ્યવસાય કરવું અને રોજે રોજનું એમનું ઇન્ટરેક્શન કેવી રીતે સહેલું પડે, એ પ્રકારે એ દિશામાં સરકારના નિષ્ઠાપૂર્વકના પ્રયાસો આપણને આ બજેટના માધ્યમથી ખ્યાલ આવે છે. લોન લેવી પણ એમએસએમઈ સેક્ટર માટે આવતા દિવસોમાં ખૂબ સહેલી પડશે. સાથે એમએસએમઈના માધ્યમથી જોબ ક્રિએશન, યુવાનોને વધુ ને વધુ નોકરીઓ કેમ મળે એ દિશામાં પણ એક વિચાર કરી અને આખું આપણું એમએસએમઈ સેક્ટર, ખાસ કરીને આપણો અહીંયા બ્રાસ ઉદ્યોગ હોય ત્યારે એક વિશેષ બેનિફિટ એ દિશામાં આપણા એમએસએમઈ સેક્ટરને થાય એ પ્રકારનો પ્રાવધાનો આ બજેટમાં કરવામાં આવ્યા છે. કૃષિ અને ગ્રામ વિકાસ ક્ષેત્ર એ સરકારની હંમેશાથી પ્રાથમિકતા રહી છે અને આપણે ખેડૂતોની આવક કેવી રીતે કોન્સ્ટન્ટલી આમને આમ વધતી જાય એ દિશામાં સરકારે અનેક પ્રાવધાનો આ બજેટના માધ્યમથી કર્યા છે, અનેક આયોજનો કર્યા છે. આપણે હમણાં પણ સાક્ષી છીએ, માવઠાના નુકસાનના પૈસા દેવાની વાત હોય, નુકસાનનું વળતર દેવાની વાત હોય કે ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત હોય, મને લાગે છે કે દેશના ઇતિહાસમાં પહેલી વખત આટલી હદે ખેડૂતોના વારે કોઈ સરકાર મજબૂતીથી ઊભી રહેતી હોય તો કેન્દ્ર સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી સમગ્ર રાષ્ટ્રમાં, આ તો મેં તમને ગુજરાતનું અને આપણા ક્ષેત્રનું ઉદાહરણ આપ્યું, તો સમગ્ર રાષ્ટ્રમાં આ તમામ પ્રશ્ને અને ખેડૂતોના સંઘર્ષોમાં ઊભી છે. આપણે સૌ સાક્ષી છીએ કે સતત આપણા ખેડૂતોની આવક જે વધારવા તરફ સરકારનું એક આયોજન છે એમાં ક્યાંક આપણને સફળતા પણ મળી રહી છે.
પશુપાલન, ડેરી, પછી મત્સ્ય ઉદ્યોગ, આ બધાને પણ આપણે એક વિશેષ ઉલ્લેખ આ બજેટમાં આપણે જોયો. મહિલાઓ માટે પણ ખાસ કરી અને શહેરી વિસ્તારોમાં પોતાના હાયર એડ્યુકેશન માટે, એટલે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવતી દીકરીઓને શહેરોમાં અને અન્ય જગ્યામાં રહેવાની જે વ્યવસ્થાનો એક પ્રશ્ન થતો હોય છે, એમાં દરેક જિલ્લામાં એક ગર્લ્સ હોસ્ટેલ સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા આવતા દિવસોમાં બનાવવામાં આવશે, જેમાં નોકરી કરતી મહિલાઓ અથવા શિક્ષણ જે દીકરીઓ હાયર એડ્યુકેશન માટે સિટીમાં રહેતા હોય છે એના માટે રહેવાનું એક ખૂબ સરસ સગવડ આવતા દિવસોમાં એક સુવિધા ઊભી કરવામાં આવશે. શી માર્ટ્સ બનાવવામાં આવશે. લખપતિ દીદીના સક્સેસ પછી શી માર્ટ્સ દરેક જિલ્લામાં બનાવવામાં આવશે, જેના માધ્યમથી મહિલાઓ પોતે જે વેપાર ધંધા, નાનો મોટા વ્યવસાય કરવા માંગતા હોય અને સ્વનિર્ભર થવા માંગતા હોય, એ પોતાની રીતે આ શી માર્ટની મદદથી, આ યોજનાના માધ્યમથી પોતે પોતાનો વ્યવસાય કરી શકશે. એ પ્રકારનું મહિલા સશક્તિકરણનું એક મજબૂત પગલું સરકારે આ બજેટના માધ્યમથી, અને વિશેષ કરી અને જ્યારે આપણા વિત્તમંત્રી પોતે એક મહિલા હોય અને દેશનું નવમું બજેટ પોતે એક મહિલા તરીકે રજૂ કરતા હોય જ્યારે લોકસભામાં, ત્યારે સ્વાભાવિક રીતે મહિલા સશક્તિકરણ એ માત્ર વાત નથી, એને આપણે ક્યાંક સાકાર થતું અને સાર્થક થતું એક મોટું ઉદાહરણ આપણે એમના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ. અને એ દિશામાં સરકાર વધુને વધુ મહિલાઓને, બહેનોને મજબૂત કરવા માટે, વધુને વધુ સશક્ત કરવા માટે એ દિશામાં સરકાર પગલાં લે છે. ત્યારે ટેકનોલોજી, એઆઈનો સકારાત્મક ઉપયોગ હોય, ડેટા સ્ટોરેજની વાત હોય, તો એ દિશામાં પણ સરકારે ખૂબ મોટા પગલાં, technology hub, data saving hub આવતા દિવસોમાં ભારત બને એ દિશામાં પણ મજબૂત પગલાં લેવામાં આવ્યા છે. આવતા દિવસોમાં મને ખાતરી છે કે ટેકનોલોજીની દિશામાં પણ jamnagar સંસદીય ક્ષેત્ર સરકારની આખી યોજનાનું ક્યાંક કેપિટલાઇઝ કરી અને એનો ફાયદો ઉપાડી અને આપણે પણ આવતા દિવસોમાં ડેટા સેવિંગ નું એક હબ બનશું, એમાં એ વાતની મને ખાતરી છે. સાથે ફાર્માસ્યુટિકલ બિઝનેસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધી હંમેશાથી સરકારની પ્રાયોરિટી રહી છે. હેલ્થ કેર, મોદી સાહેબના નેતૃત્વમાં કોવિડ પછી આપણે હેલ્થ કેરને એક અલગ જ પ્રાધાન્ય કેન્દ્ર સરકાર આપતું હોય એ પ્રકારે આખું આયોજન જોયું. ત્યારે હવે ફાર્માસ્યુટિકલ બિઝનેસ ભારતનો વધુ મજબૂત થાય, દવાઓ લોકો માટે વધુ હજી સસ્તી થાય અને ખાસ કરીને કેન્સરની દવાઓ છે ખૂબ મોંઘી હોય છે એ વધુ સસ્તી થાય, એ પ્રકારે પણ આ બજેટમાં આપણે આખું પ્રાવધાન જોયું.
સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમાં રેલવેઝ હોય, રોડવેઝ હોય, એને સતત ખૂબ આયોજનપૂર્વક એ સુવિધાઓ વધતી જાય છે. 2025ના અંત પહેલાં જ jamnagar સંસદીય ક્ષેત્ર માટે તો ખૂબ સારા સમાચાર રેલવેના ડબલિંગના માધ્યમથી આપણે સૌને પ્રાપ્ત થયા હતા કે જે કાનાલુસ સુધી આપણે ડબલિંગની મંજૂરી મળી હતી, એ કાનાલુસથી ઓખા સુધી ડબલિંગ રેલવે ટ્રેકની મંજૂરી આપણને કેબિનેટની મહોર, મંજૂરીની મહોર એમાં મળી ગઈ હતી અને એ દિશામાં બજેટની જોગવાઈ પણ આપણે આ વખતથી આવતા દિવસોમાં પ્રાપ્ત થશે. એટલે જેવું કાનાલુસનું કામ પૂર્ણ થશે, કાનાલુસથી કન્ટિન્યુઅસ પ્રોસેસ આગળ વધવાનો ડબલિંગનો ચાલુ થશે. એના માધ્યમથી jamnagar સંસદીય ક્ષેત્ર જે છેવાડાનો વિસ્તાર છે, એક સીમાવર્તી આપણો આખો જ્યારે આ ક્ષેત્ર હોય ત્યારે કનેક્ટિવિટીના માધ્યમથી આવતા દિવસોમાં સમગ્ર દેશ સાથે મજબૂતીથી આપણું યાત્રાધામ હોય કે વિકાસના આપણા અન્ય તકો જે અહીંયા લોકો માટે અહીં ઉપલબ્ધ છે એનો લાભ આપણે લઈ શકીએ ને આપણા યુવાનો, આપણા વેપારીઓ આવતા દિવસોમાં સમગ્ર રાષ્ટ્રમાં યાતાયાતના માધ્યમોના માધ્યમથી જઈ શકે અને પ્રગતિ કરી શકે એ પ્રકારે આવતા દિવસોમાં આપણને સુવિધા પ્રાપ્ત થશે. ત્યારે લોજિસ્ટિક્સ હોય, કનેક્ટિવિટી હોય, મેં પહેલાં કીધું એમ, અને એનું હબ jamnagar સંસદીય ક્ષેત્ર આવતા દિવસોમાં લોજિસ્ટિક્સની દ્રષ્ટિથી પણ આજ સુધી છે અને આવતા દિવસોમાં પણ મોટું લોજિસ્ટિક હબ પણ jamnagar સંસદીય ક્ષેત્ર બનવા જઈ રહ્યું હોય ત્યારે અનેક એ દિશામાં પ્રાવધાનો કરવામાં આવ્યા છે. સ્પોર્ટ્સ, રમતગમતની સુવિધાઓ વધારવી, જ્યારે ભારત દેશ કોમનવેલ્થ ગેમ નું યજમાનપદ 2030માં સંભાળવાનું હોય ત્યારે સ્વાભાવિક રીતે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એક વધુ બઢોતરી મળે એ દિશામાં અને એમાં ગુજરાત પણ એક મુખ્ય યજમાન તરીકે મહત્વની ભૂમિકા આવતા દિવસોમાં ભજવવાનું હોય ત્યારે આપણા યુવાનો માટે કદાચ આ ખૂબ જ ખુશીના સમાચાર છે કે આપણી જે સ્પોર્ટ્સ ફેસિલિટીઝ છે એ આવતા દિવસોમાં વધુ અપગ્રેડ થશે સમગ્ર દેશમાં અને એમાં ગુજરાતમાં પણ થશે. સાથે jamnagar સંસદીય ક્ષેત્રમાં પણ આપણે આવતા દિવસોમાં વધુ સ્પોર્ટ્સ ફેસિલિટીઝ આપણા યુવાનો માટે, આપણા રમતવીરો માટે આપણને આવતા દિવસોમાં ચોક્કસ પ્રાપ્ત થશે એ વાતની મને ખાતરી છે. મેં લગભગ બધી વાત આપની વચ્ચે મૂકી, ત્યારે jamnagar સંસદીય ક્ષેત્ર માટે એક ખૂબ મોટી ગર્વની વાત કદાચ આ બજેટમાં આપણે સૌએ જોઈ અને અનુભવી હશે. તો આખા બજેટમાં એક સંસદીય ક્ષેત્રનો જો મજબૂતીથી ઉલ્લેખ થયો હોય તો એ jamnagar સંસદીય ક્ષેત્રનો થયો છે. આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીના વિઝનથી, એમના પ્રયત્નથી જ આપણને આપણું આયુર્વેદિક સેન્ટર જે છે એને ઇટરાનો દરજ્જો પ્રાપ્ત થયો. સાથે આપણી જ આ ટ્રેડિશનલ મેડિસિન ની આખી જે આપણી પરંપરાગત ચિકિત્સાનું આ માધ્યમ છે એના પર જે વિશ્વાસ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીનો છે અને એમના જ પ્રયત્નથી આપણે WHOનું ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ સેન્ટર અહીંયા પ્રાપ્ત થયું હતું. ત્યારે આ બજેટમાં માનનીય વિત્તમંત્રીશ્રીએ અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણે ફરીથી એક બહુ મજબૂત નવી ભેટ આખા વિશ્વમાં ટ્રેડિશનલ મેડિસિનની દિશામાં jamnagarનું નામ મજબૂતીથી આખા વિશ્વમાં અંકિત થાય એ પ્રકારની ભેટ એમના દ્વારા આપવામાં આવી છે. આપણા ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ સેન્ટરને અપગ્રેડ કરવામાં આવ્યું છે, જેમાં રિસર્ચની સાથે સાથે જે ઠોસ આપણને પુરાવા મળશે, એ પુરાવા જે ફેક્ટ ફાઇન્ડિંગ હશે એ દિશામાં પણ વધુ આપણે રિસર્ચ, ટાર્ગેટેડ રિસર્ચ ટ્રેડિશનલ મેડિસિનમાં પણ કરી શકશું. આવતા દિવસોમાં એક બહુ મોટું ટ્રેડિશનલ મેડિસિનનું ટ્રેનિંગ સેન્ટર બનશે. સાથે સાથે એના પ્રચાર પ્રસારનું, ટ્રેડિશનલ મેડિસિન સેન્ટરના પ્રચાર પ્રસારનું પણ એક બહુ મોટું હબ jamnagarનું આપણું આ WHO કેન્દ્ર જ્યારે બનવા જઈ રહ્યું હોય ત્યારે હું jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, પણ સમગ્ર સંસદીય ક્ષેત્રના જનપ્રતિનિધિ તરીકે હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને માનનીય વિત્તમંત્રીશ્રીનો આખા બજેટમાં મજબૂતીથી jamnagarનો ઉલ્લેખ કરવા માટે, jamnagarને આ સુવિધા આપવા માટે અને ભવિષ્યમાં આ સુવિધાના માધ્યમથી ટ્રેડિશનલ મેડિસિન ની દિશામાં jamnagarનું એક મજબૂત નામ આખા વિશ્વમાં અંકિત કરવા માટે હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આના માધ્યમથી આપણને અન્ય ઘણા બધા ફાયદા થશે, જેમાં jamnagarમાં જે લોકોનું અવરજવર આ ક્ષેત્રને લાગત છે એ વધશે. એના તમામ પ્રેક્ટિશનર્સ હોય, રિસર્ચર્સ હોય, એ બધા જ આપણી jamnagar સુધી અહીં WHOના કેન્દ્રમાં આવશે. વધુ ને વધુ રોજગારીની તકો, નોકરીની તકો પણ આ સેન્ટરના માધ્યમથી આપણે પ્રાપ્ત થશે. ત્યારે હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો, માનનીય વિત્તમંત્રીશ્રીનો ફરીથી આભાર માનું છું અને સમગ્ર સંસદીય ક્ષેત્રના નાગરિકો જે પ્રકારે એમને નોંધ દિલ્હી સુધી કરાવી છે આ સમગ્ર ક્ષેત્રની, ત્યારે એમનો હૃદયપૂર્વક આભાર માની એમને અભિવાદિત કરું છું.
એ હું માનું છું કે નાગરિકો દ્વારા જ આ શક્ય થયું છે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે રીતે નોંધ આપણા નાગરિકો આપણા ક્ષેત્રની કરાવે છે, એ જ રીતે ક્યાંક આપણી નોંધ સમગ્ર વિશ્વ ફલક ઉપર થાય એ પ્રકારની ભેટ પણ કેન્દ્રના બજેટના માધ્યમથી આપણે સૌને પ્રાપ્ત થઈ છે.